તો આજે અમારી ઘરે જો બની છે મસ્ત મજાની પાઉંભાજી. જો અહીંયા છે ભાજી, અહીંયા મસાલા પાઉં બનાવ્યા છે આજે, અહીંયા છે સલાડ અને ઠંડી ઠંડી સાથે છાશ છે. તો ચાલો આપણે પીરસી દઈએ માન્યા મીશુને. કેવી બની છે ભાજી ટેસ્ટ કરીને કહેજો.
બહુ મસ્ત મસ્ત બની.
મસ્ત બની છે. માન્ય, તને કેવી લાગી?
જોરદાર.
તો જો પાઉંભાજી હોય એટલે ભૂખ જલ્દી લાગી જાય નહીં?
હજાર જોરદાર, હજાર જોરદાર.
<laughs> ચાલો, તમારે બધાને મન થઈ ગયું હોય તો આવી જાવ ખાવા માટે. પાઉમાં કઈ ફેરફાર લાગ્યો મીસુ આજ?
નહીં.
કેવા લાગ્યા?
લાગ્યા, હા, આમ ટેસ્ટ અલગ લાગે.
એટલે ભાઈવા આટા પાઉં છે આ.
હા. હે?
આટા પાઉં.
એવું?
યસ. જો આજે પાઉં છે ને આ મેંદાના નથી, ઘઉંના લઈ આવી છું. ભાવે ને?
એટલે આનાથી મતલબ અલગ આમ લાગતા હતા, બ્રાઉન.
હમ તો થોડાક હેલ્ધી હેલ્ધી આપણે પાઉંભાજી ખાઈએ ને, બરાબર ને? મેંદો ખાવા કરતા ઘઉં ખાવા સારા. આ હેલ્ધી તો ન જ કહેવાય, પણ મેંદા કરતા સારા પાઉં, <laughs> બરાબર ને માનો? તો આજે છે ને જો આટા પાઉં છે, મેં મસાલાવાળા કર્યા ને ખબર ના પડે જો, કેમ કે આ બ્રાઉન હોય કલર આનો.